ખેડા જિલ્લાના કપડવંજમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ. આજે ખેડા જિલ્લાના કપડવંજ ખાતે લાખો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવાયું છે. કાયદાના શાસનને મજબૂત બનાવતી આ કાર્યવાહી પર એક અહેવાલ. ખેડા જિલ્લા પોલીસની પ્રોહિબિશન વિરુદ્ધની લાલ આંખ આજે કપડવંજ ખાતે જોવા મળી. કપડવંજ, કઠલાલ અને આતરસુંબા પોલીસ સ્ટેશન દ્વારા ભૂતકાળમાં પકડવામાં આવેલો વિદેશી દારૂનો વિશાળ જથ્થો આજે નાશ કરવામાં આવ્યો. કપડવંજ નજીક આવેલા કરસનપુરા ટેકરા વિસ્તાર ખાતે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ સમગ્ર કામગીરી હાથ ધરાઈ. બુલડોઝર વડે વિદેશી દારૂની બોટલો પર ફરી વળતા દારૂની નદીઓ વહેતી થઈ હતી. આ દારૂના જથ્થામાં પચાસ હજાર સાતસો સોળ હજારથી વધુ વિદેશી દારૂની બોટલનો સમાવેશ થાય છે, જેની બજાર કિંમત આશરે એક કરોડ ત્રેતાળીસ લાખ રૂપિયા કરતા પણ વધુ અંકાઈ છે. આ દારૂનો નાશ કરવાની કામગીરી કપડવંજ પ્રાંત અધિકારી, ડીવાયએસપી અને નશાબંધી ખાતાના અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે કરવામાં આવી. ગેરકાયદેસર દારૂની હેરાફેરીને વેચાણ કરતા બુટલેગરો માટે આ કાર્યવાહી એક કડક સંદેશ સમાન છે. અલ્તાફ શેખ, કપડવંજ.
કપડવંજ અને કઠલાલ તાલુકાના ચાર police station, Kapadvanj town police station, Kapadvanj rural police station, Atarsuba અને કઠલાલ પોલીસ સ્ટેશનના કુલ સિત્યાસી ગુનાની બોટલ સંખ્યા કુલ પચાસ હજાર સાતસો ને સોળ અને મુદ્દામાલની કિંમત એક કરોડ તેતાલીસ લાખ બોતેર હજાર બસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ, પ્રોહી મુદ્દામાલ કોર્ટની મંજૂરી સાથે એસડીએમ સાહેબની હાજરીમાં અને નશાબંધીના અધિકારીઓ તથા પોલીસ અધિકારીની હાજરીમાં આજે નાશ કરવામાં આવેલ છે.